સુરતના સારોલી વિસ્તારમાં આવેલી ભરત કેન્સર હોસ્પિટલની સામે ગટરમાંથી કેમિકલયુક્ત લાલ પાણી નીકળતા આસપાસના લોકો ગટરિયાપુર જોવા દોડી આવ્યા હતા સુરત મહાનગરપાલિકાના અમુક ભ્રષ્ટ અધિકારીઓ પાસેથી સ્થાનિકોએ ભોગવવાનો વારો આવે છે ગટરના પાણી નીકળતા બીમારી ફેલાવવાનો ભય સતાવી રહ્યો છે સુરત શહેરને સ્માર્ટ સિટીનું બિરુદ્ધ મળ્યો છે પરંતુ સુરત શહેરમાં અમુક વિસ્તારો હજુ પણ નરકાગાર સ્થિતિમાં જોવા મળી રહ્યા છે કારણ કે સુરત સિટીમાં અનેક જગ્યાએ કેમિકલ મિલો ચાલી રહી છે સાથે જ ટેક્સટાઇલ સિટી સુરતમાં ડાઇંગ મિલો પણ ચાલી રહી છે જેનું વધેલું પ્રવાહી અનેક લોકો ગટર પ્રવાહિત કરી દેતા હોય છે જેના કારણે ગટરિયા પૂરનું નિર્માણ થાય છે સાથે જ આ ગટરોમાંથી કેમિકલ યુક્ત કલરવાળા પાણી બહાર આવી જાય છે તેવી જ રીતે સુરતના સારોલી વિસ્તારમાં આવેલી ભરત કેન્સર હોસ્પિટલની સામે લાલ કલરનું પાણી રોડ ઉપર વહેતું થયું હતું આ લાલ કલરનું પાણી રોડ પર વહેતું થતાં સ્થાનિક લોકોમાં કુતુહલ જોવા મળ્યો હતો અને આ લાલ પાણી જોવા માટે સ્થાનિકો એકઠા થઈ ગયા હતા મહત્વનું કહી શકાય કે સુરત શહેર સ્માર્ટ સિટી બની રહ્યું છે સુરતને સ્વચ્છતામાં પ્રથમ ક્રમ મળ્યો છે એટલું જ નહીં પરંતુ સુરત શહેર સ્વચ્છ વાયુ સર્વેક્ષણમાં પણ પ્રથમ ક્રમે આવ્યો છે પરંતુ આ ગટરમાંથી લાલ પાણી નીકળતા સુરત મહાનગરપાલિકાએ એ મેળવેલા તમામ ખિતાબો પણ ગટરયા પાણી ફરી વળ્યા હોય તેવું લાગી રહ્યું છે